જય માતાજી મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. મારી YouTube channel life is ગુડમાં આપનું સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજે હું નોકરી પાછો આવ્યો છું. જરા મારે હું શું એક્સ્ટ્રામાં છું અત્યારે નોકરીમાં, કે અઠ્યાવીસની સંખ્યા હોય ને અઠ્યાવીસ ફૂલ થઈ જાય તો આપણે પાછો આવવાનું થાય. તો આજે અઠ્યાવીસ વર્કર ફૂલ થઈ ગયા તો હું પાછો આવ્યો છું. તો મને થયું ચલો એકાદ બ્લોગ બનાવી દઈએ. અને મારો ફોન શું થોડો બગડેલો છે, એટલે ચલો ફોન પર સરખો થઈ જાય, થોડું બગીચાનું કામ છે એ પણ થઈ જાય એમ કરીને હું આણંદમાં નીકળ્યો છું. તો મિત્રો, આણંદ જતા જતાં મને શાસ્ત્રી મેદાન, ક્રિકેટનું જે મેદાન છે ત્યાં આવ્યો છું. તો મારા સબસ્ક્રાઈબ મિત્રોને ચલો આણંદનું સ્ટેડિયમ બતાવી દઉં. તો મિત્રો, આ છે જો શાસ્ત્રી મેદાન, લાલ બહાદુર શાસ્ત્રી મેદાન છે ક્રિકેટનું. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું મેદાન છે. અહીંયા ક્રિકેટ પણ રમાય છે. રણજી ટ્રોફીમાં આણંદના ક્રિકેટરોને જવું હોય તો અહીંયા રમવું પડે છે વહેલા, પછી આગળ જવાય છે. તો મિત્રો જોઈ લો તમે, ત્યાં છોકરા છે, ત્યાં પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે થોડી ઘણી એવી. ઝૂમ કરીને તમે બતાવું તમને, જો દેખાય તો. જે ખેલાડી દેખાય છે. મિત્રો, આ જે તમને દેખાય છે લાઇટોનું છે. આ સ્તંભ જે દેખાય એ લાઇટો ચાલુ કરવાનું છે, આ જે તમને દેખાય છે ઉપર એ. તો મિત્રો, હજુ તો આપણે વિવો કેરમાં જવાનું છે, ત્યાં સુધી બન્યા રહેજો. જય માતાજી. વિવો કેર આગળ જઈને મળીએ આપણે. જોઈ શકો છો મિત્રો તમે, ખેલાડીઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે.
મિત્રો, ઓલરેડી આપણે આવી ગયા છે વિવો કેર આપણો ફોન સર્વિસ કરવા માટે. તો મિત્રો, હવે હું સર્વિસમાં ફોન આપીશ તો મારો ફોન કદાચ લઈ લેશે સર્વિસ કરવા માટે, તો બે ચાર દિવસ વીડિયો નહીં બનાવી શકાય. જય માતાજી, હર હર મહાદેવ હર.